આજે પાંચમી જાન્યુઆરી બે હજાર પચીસ અને રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. સદગુરુ મુક્તાનંદ સ્વામીનું પહેલું પદ, હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. છેલ્લા કેટલાક દિવસોથી આપણે એ પદ ઉપર ચિંતન સાંભળતા હતા, એની ગઈકાલે આપણે સમાપ્તિ કરી અને આજે બીજા પદનો પ્રારંભ કરી રહ્યા છીએ. પ્રેમી જનને વશ પાતળિયો, વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. શાસ્ત્રોની અંદર ભગવાનને નિર્બંધ કયા છે, સર્વતંત્ર સ્વતંત્ર કયા છે, અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા કયા છે, પરમ તત્વ કયા છે, પરબ્રહ્મ કયા છે, સર્વોપરી કયા છે, સર્વ નિયામક કયા છે. એવા ભગવાન પુરુષોત્તમ નારાયણ પોતાના પ્રેમી ભક્તને વશ થઈ જાય છે. પ્રેમી જનને વશ પાતળિયો.
ભક્તને ભગવાન વશ થાય છે એટલા માટે તો મુક્તાનંદ સ્વામીએ ભગવાનના માટે પાતળિયો શબ્દનો પ્રયોગ કર્યો. ભગવાનના મહિમાનું ગાન ઉપનિષદોમાં ગાયું. અણોર અણિયાન મહતો મહિયાન આત્માસ્ય જંતોર નિહિતો ગુહાયમ. ભગવાન અણુ કરતાં પણ વધારે સૂક્ષ્મ છે. પરમાણુ જેને આપણે કહીએ, સંસ્કૃતમાં જેને અવિભાજ્ય પદાર્થ કહીએ, જેના ટુકડા ન થઈ શકે. કોઈ પણ પદાર્થનો ટુકડો કરતા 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 છેલ્લે જેનો ટુકડો ન થઈ શકે એવો શેષ ભાગ વધે, જેને અતિન્દ્રિય પદાર્થ પણ કહેવાય છે, આંખો દ્વારા આપણે જોઈ પણ ન શકીએ, એને પરમાણુ કહેવાય. ભલે કદાચ પરમાણુના ટુકડા ન થતા હોય, પરંતુ એ પરમાણુના અનંત અનંત ટુકડા કરવામાં આવે અને જે છેલ્લો શેષ ભાગ રહે એવા પરમાણુના ટુકડાની અંદર પણ ભગવાન પોતાની અંતર્યામી શક્તિ દ્વારા રહ્યા છે, એટલા સૂક્ષ્મ છે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, ગગને પવને વન વન ભવને હે ભગવાન તારો વાસ. ઈશાવાસ્યમિદં સર્વમ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજિથાઃ મા ગૃધ કસ્યચિદ્ધનમ. ઈશાવાસ્ય ઉપનિષદનો પહેલો મંત્ર. અનંત કોટી બ્રહ્માંડની અંદર ભગવાન પોતે પોતાની અંતર્યામી શક્તિ, અન્વય શક્તિ દ્વારા વ્યાપીને રહ્યા છે. ભગવાન આટલા પતલા છે. સર્વતંત્ર સ્વતંત્ર હોવા છતાં, સર્વ નિયામક હોવા છતાં, નિર્બંધ તત્વ હોવા છતાં પણ ભગવાન ભક્તને આધીન થાય છે, ભક્તના બંધનમાં આવે છે, ભક્તને વશ થઈ જાય છે. પાતળિયો શબ્દનો બીજો અર્થ એ થાય છે કે અતિશય નમ્ર. આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, ભગવાનના અવતારો થયા, ભગવાન સ્વયં આ પૃથ્વી ઉપર પધાર્યા, અનંત અનંત શક્તિ હોવા છતાં પણ એમણે નમંત નમ્રતા ધારણ કરી છે, ક્યારે અહંકાર નથી કર્યો.
પોતાના ભગવાનપણાનો ત્યાગ કરીને, પોતાના ઐશ્વર્ય, પ્રતાપ, સામર્થ્ય, શક્તિને બાજુ ઉપર મૂકીને શ્રી કૃષ્ણ ભગવાને ઋષિઓનો રથ ખેંચ્યો છે. બળદની જગ્યાએ ધૂંસરી પોતાના કાંધ ઉપર લીધી છે. આટલા નમ્ર ભગવાન. સ્વામિનારાયણે વચનામૃતમાં કહ્યું કે અમારો મહિમા તો એ છે કે અમે તો ભક્તના પણ ભક્ત છીએ. પાતળીયો શબ્દ સાર્થક રીતે પ્રયોજ્યો છે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. ભગવાન શ્યામ છે, શ્યામળા છે. ભગવાન સુંદર પણ છે. જ્યારે પણ જુઓ ત્યારે એ શ્યામ મૂર્તિ પરમાત્માના દર્શનની અંદર આપણને તૃપ્તિ ન થાય, અને જ્યારે જ્યારે જુઓ, જ્યારે જ્યારે દર્શન કરો ત્યારે નિત્ય નવીન દર્શન થતા હોય એવી પ્રકારના રૂપ અને રમણીયતા ભગવાનના દિવ્ય શરીરમાં રહેલા છે. ક્ષણે ક્ષણે નવતામ ઉપેતિ તદેવ રૂપમ રમણીયતાયા. રમણીયતાનું રૂપ અને વ્યાખ્યા શું બતાવ્યા? જ્યારે જ્યારે દર્શન કરો ત્યારે આપણને નવીન ને નવીન આનંદ પ્રાપ્ત થાય, શાંતિનો અનુભવ થાય. એકના એક પ્રમુખ સ્વામીને, યોગીજી મહારાજને આપણે જુઓ, વારંવાર જુઓ, આપણને કંઈક નાવીન્ય પ્રાપ્ત થાય, નવો ને નવો આનંદ, ઉત્સાહ ને ઉમંગ આપણને પ્રાપ્ત થાય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. મુક્તાનંદ સ્વામી પોતાની સાધનાના ફળ સ્વરૂપે પોતાની કલમ દ્વારા આ મુદ્દાને વહાવે છે. ભગવાન ભક્તિપ્રિય છે. ભગવાન ભક્તિથી આધીન થાય છે. ભગવાન ભક્તિને અંગીકાર કરે છે. ભગવાન એવા ભક્તની ભક્તિ જોઈને પોતાનું ભગવાન પણ બાજુ ઉપર મૂકીને એ ભક્તના નામની માળા ફેરવે છે. શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારની અંદર સંતો હરિભક્તોની સભામાં બિરાજમાન હતા અને માળા ફેરવતા હતા, ત્યારે કોઈએ પૂછ્યું, મહારાજ, તમે અમારા માટે ભગવાન છો અને અમે તમારા ભક્ત છીએ, તમારા ઉપાસક છીએ, તમે મારા આરાધ્ય દેવ છો. એટલા માટે અમે માળા કરીએ ત્યારે સ્વામિનારાયણ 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 મણકે મણકે તમારા નામનું રટણ કરીએ છીએ, પણ તમે ભગવાન થઈને કોની માળા કરો? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે હું મારા ભક્તની માળા કરું છું. આ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની મોટપ છે. આટલી સામર્થ્ય, શક્તિ, પ્રતાપ હોવા છતાં પણ ભક્તના પણ ભક્ત થઈને ભક્તના નામનું રટણ કરે અને એની માળા કરે અને એ નામનું ઉચ્ચારણ કરતા દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, પરબતભાઈ, ગોવર્ધનભાઈ, બ્રહ્માનંદ, મુક્તાનંદ, નિષ્કુળાનંદ, ગોપાળાનંદ, સગરામ ભક્ત, જોબન પગી એક એક મણકો પાડતા જાય અને આ ભક્તના નામનું ઉચ્ચારણ કરતા જાય. ભગવાન ભક્તિને આધીન છે, પ્રેમને આધીન છે. ભગવાન સ્વામિનારાયણે ક્યારેય પણ પોતાના જીવનકાળ દરમિયાન કોઈ પણ વ્યક્તિના વર્ણ કે આશ્રમ કે જાતિ એના તરફ નજર માંડી જ નથી. એ પછી બીબડીબાઈ હોય, એ પછી સગરામ ભક્ત હોય, એ પછી વડતાલના જોબન પગી હોય, કોઈ પણ વ્યક્તિ જ્યાંના હૃદયમાં ભારોભાર પ્રેમ છે એવી વ્યક્તિના રૂપને નથી જોયું ભગવાને, એવી વ્યક્તિના શણગાર, અલંકાર, જાતિ, વર્ણ, આશ્રમને નથી જોયા. ભગવાન ભક્તિને આધીન છે. આ પંક્તિને નજર સામે રાખીને વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.